કે યાત્રા કરવા જેને જવું એને યાત્રા જ કરવી. શું કરવાનું? યાત્રા જ કરવી. ભગવાનના દર્શન યાદ રાખવા અને ભગવાનને સંભાળવા, ભગવાન સંબંધી જ વાતો શીખવી કરવી અને ભગવાનની આજ્ઞા પ્રમાણે જ પગલાં ભરવા. પારકું ન ખાવું, કોઈ પણ પ્રકારના ખોટા ઉતારાની લાલચ રાખવી નહીં. ભોંય પથ્થરે હોવાની જ વાત આવી, પછી ઉતારાની ક્યાં પ્રશ્ન રહ્યો? ભોંય પથ્થરે હોય સભા મંડપમાં ન હોય રે ભાઈ. હે, નાવા ધોવાની સગવડતા તો હોય તે, એવું કોઈ ધામ હોય કે જ્યાં નાવાની સગવડતા ન હોય. મોટી ગોમતી હોય, મોટા તળાવો હોય, મોટા કુવા હોય, હોય. યાત્રા કરવા જાય એમાં દેહને સાચવવાનું. કોને? ટાઈટ ન આવી જોઈએ, તરસ ન લાગવી જોઈએ, ભૂખ ન લાગવી જોઈએ, તડકો ન લાગવો જોઈએ. ચોવીસ કલાક કોનું રક્ષણ કરવાનું? દેહ. શું કરવા નીકળ્યો છે? કેમ ભેગું થાય? કેમ ભગવાન માને? કહો, ન ગમે ને ભગવાનને. યાત્રા તો જ કરવી કે શરીરને કષ્ટ દેવું હોય તો. શાસ્ત્રનો નિયમ છે. જો હું કહું તો તમે ન માનો, તો ગુરુ કહે છે એના ઓલાથી, શાસ્ત્ર કહે છે, જો યાત્રા કરવી તો કેવી રીતે કરવી? દેહ શરીરને કષ્ટ થોડુંક દેવું જોઈએ.